હેલો ભાવિ એસ્પિરન્ટ મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, ચેનલ ઉપર આપ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી મહેસૂલ વિભાગ તલાટીની, એ મહેસૂલ વિભાગ તલાટીનો આપણે અગાઉના વિડીયોની અંદર સિલેબસ જે જાહેર કર્યો હતો એ સિલેબસને લગતો વિડીયો મૂક્યો છે. અને હવે જે છે એ વિડીયોની અંદર જે 2389 જગ્યા મહેસૂલ વિભાગની જાહેર કરી છે, એની અંદર આપણે આજે જોવાના છીએ કે કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે, જગ્યાઓ અને કોણ એની પરીક્ષા આપી શકે, ક્વોલિફિકેશન શું રહેશે અને કેટલું એનું ચલણ ભરવાનું રહેશે, તો એ તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેશો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો આપણે અહીંયા જોઈએ કે જિલ્લા વાઇઝ જગ્યાઓ, અમદાવાદની અંદર 113 જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ પણ તમને ડિવાઈડ કરીને આપી દીધી છે. તો મિત્રો, તમારી ધ્યાનમાં રહે અને એ અનુસાર તમે તમારી મહેનત કરીને એમાં લાગી જાઓ. અમરેલીમાં 76 જગ્યા છે, અરવલ્લીમાં 74 જગ્યાઓ છે, આણંદમાં 77 જગ્યાઓ છે, કચ્છમાં 109 જગ્યાઓ છે, ખેડા જિલ્લાની અંદર 76 જગ્યાઓ છે, ગાંધીનગરમાં 13 જગ્યાઓ છે, ગીર સોમનાથમાં 48 જગ્યાઓ છે. એ જ રીતે છોટાઉદેપુરમાં 135 જગ્યાઓ છે, જામનગરમાં 60 સીટો છે, જુનાગઢમાં 52 સીટો છે, ડાંગની અંદર 43 સીટો છે, દાહોદની અંદર 85 જગ્યાઓ છે, તાપી જિલ્લામાં 63 જગ્યાઓ છે, દેવભૂમિમાં 20 જગ્યાઓ છે, નર્મદામાં 59 જગ્યાઓ છે, નવસારી જિલ્લામાં 52 છે, પંચમહાલમાં 94 છે, પાટણમાં 48 છે, પોરબંદરમાં 36 છે, બનાસકાંઠામાં 110 જગ્યાઓ છે, બોટાદની અંદર 27 જગ્યા છે, ભરૂચમાં 104 જગ્યાઓ છે, ભાવનગરમાં 84 જગ્યાઓ છે, મહીસાગરની અંદર 70 જગ્યાઓ છે, મહેસાણાની અંદર 33 છે, મોરબીની અંદર 57 છે, રાજકોટની અંદર 98 છે, વડોદરાની અંદર 105 છે, વલસાડની અંદર 75 છે, સાબરકાંઠાની અંદર 81 જગ્યાઓ છે, સુરેન્દ્રનગરની અંદર 85 છે, સુરતમાં 127 જગ્યાઓ છે. આમ કરીને કુલ 2389 જગ્યાઓ છે. હવે બાજુનું જે કોષ્ટક આપે છે તો કે ભાઈ અનામત માટે, બિન અનામત માટે, એસસી માટે, એસસી માટે અને મહિલા જે સીટો છે 33% એ અને માજી સૈનિક જે સર્વિસ કરીને આર્મીની અંદર આવ્યા હોય એ સાથે દિવ્યાંગતની ભરતી પણ અહીંયા બાજુના કોષ્ટકમાં જો ખોડખાપણનો પ્રકાર એ હોય, બી હોય, સી હોય અને ડી અને ઈ પ્રકારની જે ખોડખાપણ ધરાવતા હોય એવા ઉમેદવારોનું પણ અહીંયા કેટેગરીની અંદર જગ્યાઓ બતાવેલી છે. હવે જગ્યાઓ ઉપરાંત આપણે જોઈશું કે ભાઈ જે ઉમેદવારો છે એ એમને કેટલી, તો અહીંયા જોઈએ તો ખોડખાપણને લગતું હોય તો કે ભાઈ એ હોય તો એમને 40થી 70% ખોડખાપણ છે, બી હોય તો એની અંદર ડી એચ પ્રકારનું સર્ટિફિકેટ તમારી જોડે છે, તો આ જે સર્ટિફિકેટ તમારા ખોડખાપણને લઈને દિવ્યાંગતાને લઈને હશે. બીજું છે અહીંયા દિવ્યાંગતાને લઈને જે સૂચનાઓ છે એ તમે ધ્યાનથી વિડીયોને જોશો તો એ તમને ખ્યાલમાં આવી જશે. હવે આપણે જોઈએ કે ભાઈ વયમર્યાદા કેટલી છે, તો અહીંયા અરજીની અંદર છેલ્લી તારીખ કરવાની ત્યારે પહેલાં તો 20 વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ અને 35 વર્ષ પૂરા કરેલા ન હોવા જોઈએ. તો આ જનરલ માટે છે 35 વર્ષ. સામાન્ય કેટેગરી મહિલા માટે એટલે એમને 5 વર્ષની છૂટછાટ મળશે. અનામત કેટેગરી એટલે એસઈબીસી હોય, એસસી હોય, એસટી હોય, ઈડબ્લ્યુએસ હોય, એ લોકોને 5 વર્ષ એક્સટેન્શન વધારાનું મળશે. અનામત કેટેગરી મહિલા હોય તો એમને 5 + 5 એટલે 10 વર્ષનો લાભ મળશે, એટલે એ લોકો 45 વર્ષની વયમર્યાદા સુધી પરીક્ષા આપી શકે છે. સામાન્ય કેટેગરી દિવ્યાંગતા ધરાવતા પુરુષ, જો કોઈ દિવ્યાંગતા ધરાવે છે તો એ ઉમેદવારને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. જનરલ ઉમેદવાર હોય તો પણ એ 45 વર્ષની ઉંમર સુધીમાં પરીક્ષા આપી શકે છે. સામાન્ય કેટેગરીમાં 10 + 5 એટલે 15 વર્ષની વયમર્યાદા સુધી એ લોકો પરીક્ષા આપી શકે છે. અનામત કેટેગરીમાં એ લોકોને 15 એટલે કે 45 વર્ષની વયમર્યાદા સુધી એ પરીક્ષા આપી શકે છે. અનામત કેટેગરીમાં અને એ દિવ્યાંગતા હોય તો એ 20 વર્ષની એમને છૂટછાટ આપી છે. આમ કરીને કુલ 45 વર્ષની વયમર્યાદા. પછી અહીંયા માજી સૈનિકને લઈને ઉપલી વયમર્યાદા અને તેમને બજાવેલા ફરજોના સમયગાળા ઉપરાંત 3 વર્ષની છૂટછાટ મળશે. તો એમણે જે સર્વિસ કરી છે એ ઉપરાંત 3 વર્ષની. તો અહીંયા તમારી જન્મ કેટલાથી વચ્ચે એટલે કે 20 વર્ષ મિનિમમ થયેલા હોવા જોઈએ અને મેક્ઝિમમ 35. અહીંયા પગાર ધોરણ પણ આપ્યું છે. તો પગાર ધોરણ તમને ગ્રેડ પે 1900 લાગે છે અને સ્ટાર્ટિંગના શરૂઆતના 5 વર્ષ 26,000 રૂપિયા પગાર મળવાપાત્ર થાય છે. અહીંયા અન્ય વિગતો આપી છે. શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાતમાં આ વખતે રેવન્યૂ વિભાગની અંદર ગ્રેજ્યુએશન ફરજિયાત માગેલું છે. તો તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા અનુસૂચિત જાતિ જનજાતિ માટે ઓનલાઈન ચલણો જે છે એ પણ વિગતો આપેલી છે. એસઈબીસી માટે અને અન્ય જે કેટેગરીઓ છે એની અંદર પણ તમને છેલ્લી તારીખ છે અરજી કરવાની 10/6/2025. પછી અહીંયા ઉમેદવારો ઈડબ્લ્યુએસ માટે, માજી સૈનિક માટેની સૂચનાઓ છે. તો મિત્રો, તમે વિડીયોને પોઝ કરીને આ જે તમામ માહિતી છે એ માહિતીઓ જોઈ શકો છો. હવે વેબસાઇટ અરજી કરવાની રીત, તો 26/5/2025થી સ્ટાર્ટ થાય છે અને 10/6/2025 સમય સુધી અરજી ojasgujarat.gov.in ઉપર જઈને તમે કરી શકો છો. પરીક્ષા ફી કેટલી છે? તો બિન અનામત એટલે જનરલ માટે 500 રૂપિયા અને અનામત એના અંદર મહિલાઓ હોય કે સામાજિક શૈક્ષણિક પછાત કે અન્ય જાતિ હોય તો એમને 400 રૂપિયા ચલણ ભરવાનું રહેશે ઓનલાઈન. અને પછી તમારો જે આ તમામ વિગતો કહે છે કે ભાઈ ઓનલાઈન જો તમે ફી ભરો છો તો એના ઉપર ક્લિક કરવાનું છે. પછી એ પ્રોસેસ ઓનલાઈન ભરી અને એની પાવતીઓ મેળવી લેવાની. પરીક્ષાની અંદર તો આપણે આગળના વિડીયોની અંદર જોયું છે કે ગુજરાતી વિષયમાં 20 માર્ક્સ છે, ઇંગ્લિશની અંદર 20 છે, પોલિટિકલ પબ્લિક એડમિનિસ્ટ્રેશન ઇકોનોમિકની અંદર 30 છે, હિસ્ટ્રીની અંદર 30 છે, એન્વાયરમેન્ટની અંદર 30 માર્ક્સનું છે, કરંટ અફેર્સ 30 માર્ક્સનું છે, મેથ્સ અને રિઝનિંગ 40 માર્ક્સનું, આમ ટોટલ 200 માર્ક્સનું પ્રિલિમ પરીક્ષા હશે અને એ પરીક્ષા તમે પાસ કરશો અને મેરિટની અંદર હશો તો તમને લેવલ 2નું પરીક્ષા આપવા મળશે. નેગેટિવ માર્ક્સ 0.25 છે.
તો આ હતી મિત્રો જે નોટિફિકેશન કરીને જાહેરાત આપવામાં આવેલી કે જેની અંદર ઉમેદવારો કોણ ફોર્મ ભરી શકે છે, કેટલી લાયકાત હોવી જોઈએ અને પગાર ધોરણ શું રહેશે અને વયમર્યાદાની અંદર કેટલી છૂટછાટ મળે છે. જિલ્લાવાઈઝ જગ્યાઓ પણ અહીંયા આપણે જાહેર કર્યા છીએ.